હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ. Welcome back to my channel Raj Gohil vlogs. હું છું અત્યારે સરસ મજાની સિટીમાં એવા ગોંડલ સિટીમાં આવ્યો છું. ગોંડલનું મરચું પણ પ્રખ્યાત છે અને અત્યારે આવ્યો છું, સંજયભાઈની ખાસ ફરમાઈશ હતી ને અત્યારે આપણે આવ્યા છીએ સનરાઈઝ રેસિડેન્સી એરિયામાં, જ્યાં એકસો એંસી મકાન બનવા જઈ રહ્યા છે અને એમાં પચાસથી પણ વધુ અત્યારે મકાન બની ગયા છે અને પ્લસ અત્યારે લોકો રહેવા પણ આવી ગયા છે અને બીજા મકાનની બાંધકામની શરૂઆત ચાલુ પણ છે. તો અહીંયા two B H K, one B H K sample ready છે અને આપણે જોવા જવાના છે ને સંજયભાઈ સાથે મુલાકાત કરવાની છે. તો ચાલો જઈએ. અને બીજું એક વાત કે અહીંયા તમને ખુલ્લા પ્લોટ અને રેસિડેન્સી બંગલોસ બની ગયા છે, તૈયાર છે. તો ચાલો આપણે એની વિઝિટ કરીએ અને મુલાકાત લઈએ. ચાલો સંજયભાઈ, હવે આપણે વિઝિટ કરશું તમારા ટુ બીએચકે રૂમની.
ચાલો હાલો બતાવો.
પહેલાં તો અંદર એન્ટર થતાં પહેલાં તે
આ પાણીની વોટર ટેન્ક આવશે, આ પાણીનો બોર આવશે, આ ટોયલેટ આવશે,
હમ ટોયલેટ બહાર જ છે,
ટોયલેટ બહાર આવશે.
બરાબર.
બાકી અંદર અંદર આવતા આ લિવિંગ હોલ આવશે.
હોલ આગળ જ આવશે.
હા,
તો આ કેટલા બાય કેટલા વાર કેટલા કહેવાય?
આ બાસઠ યાર્ડમાં છે, બાસઠ સ્ક્વેર યાર્ડમાં છે.
હમ બરાબર.
અને હા, આ સાડા અગિયાર બાય પચાસ ઊંડાઈ આવશે ટોટલ.
અને પહેલા હોલ આવશે અને બાજુમાં કિચન. ઓકે, અને અહીંયા કિચન
આ કિચન છે, અહીંયા સ્ટોરેજ એરિયા છે.
અરસપણમાં
હા, અહીંયા સ્ટોરેજ એરિયા છે,
અહીંયા મસાલા ને આ તે બધું પડ્યું રહે, બરાબર.
બધું પડ્યું રહેશે.
અને અહીંયા છે આ બેડરૂમ,
હા, એ આપણો આ બેડરૂમ છે, સામે ટોયલેટ એટેચ બાથરૂમ આવી જશે.
હમ Attach toilet bathroom.
હા, અહીંયા ફૂલ વિન્ડો આવી જશે.
અહીંયા શું આ શેના માટે છે?
આ ઓટીએસ છે, પ્લસ વોશિંગ એરિયા પણ છે. અહીંયા વોશિંગ મશીન પણ રાખી શકે. અહીંયા પાણીનો પોઈન્ટ છે, ઇલેક્ટ્રિક પોઈન્ટ છે, બધું આપેલું છે.
બરાબર, એટલે અહીંયા તમે જે કંઈ સુવિધા કરવી હોય અહીંયા કરી શકો ને અટેચ છે ટોયલેટ બાથરૂમ તો ખરા જ.
આ કરી શકે.
બાકી જો તમે વિશાળ જે આ તો લગભગ કેટલા બાય કેટલા હશે?
આ સાડા છ બાય પાંચ જેવું હશે.
એટલે આરામથી તમે કંઈ ઉપાધિ વગર નાહી શકો છો.
કરી આરામથી. હા
તો સંજયભાઈ, હવે આવી નવી રીતે આપણે જઈએ છીએ ઉપર.
હા, ઉપર પણ એક બેડરૂમ છે.
ઓકે, અહીંયા કઈ જે સીડી માટે કઈ હજી આવશે કે બાકી છે?
નહીં, આ સીડી અત્યારે કમ્પ્લીટ છે. આ ગ્રીલ છે, સેફ્ટી ગ્રીલ.
Safety grill.
હા
તમે જગ્યા તો આમ બધી રીતે વ્યવસ્થિત રાખેલી છે
હા,
કે કમ્ફર્ટેબલ, કોઈને લોકોને આવવું હોય જવું હોય કોઈ ઇસ્યુ નહીં.
તો કાંઈ તકલીફ ન પડે. આ આપણો ઉપરનો બેડરૂમ છે.
જો મિત્રો, અંદર આવતા તરત જ અહીંયા મોટો હોલ.
આ પંદર બાય પોણા અગિયારનો બેડરૂમ છે, પ્લસ અહીંયા ટોયલેટ બાથરૂમ એટેચ છે.
હમ અટેચ ટોયલેટ બાથરૂમ તો ખરા જ, અને બાજુમાં અહીંયા પાછળ તમે જે જોઈ રહ્યા છો, પાછળ અગાસી છે.
હમ હા હા, અહીંયા પાછળ અગાસી આવશે.
ઓહ, નીચે અહીંયા બીજા રૂમમાં આવશો તમે ઉપર, તો અહીંયા પણ જગ્યા સારી છે. અહીંયાથી ઉપર તમે ત્રીજા છતમાં જશો તો ત્યાં પણ
હા, અહીંયા ઉપર ટેરેસ જવા માટેની સીડી છે.
બરાબર. તો અત્યારે કેટલા આપણા જે મકાન તમારા બાંધકામ છે, કેટલા અત્યારે ઓલરેડી તૈયાર છે?
હા, અત્યારે સાઠ ટેનામેન્ટ તૈયાર છે.
તૈયાર છે.
હા, અને એમાં ઓલરેડી બધા લોકો રહેવા આવી ગયા છે.
હમ હમ ને અત્યારે બાંધકામ તો ચાલુ જ છે ને તમારું?
હા, બધું બાંધકામ અત્યારે ચાલુ જ છે અત્યારે.
બરાબર. તો કદાચ કોઈને અહીંયા વિઝિટ કરવા માંગતા હોય તો કઈ જગ્યાનું એડ્રેસ કહેવાય ને આનું Location આપણું કયું છે?
હા, આપણી ગેટને સામે બુકિંગ ઓફિસ જ છે, ત્યાં આપણે દિવસના નવથી સાંજના છ વાગ્યા સુધી ડેઈલી મળી જ છે.
હમ બરાબર. ને આપણી જગ્યા કઈ કહેવાય આ?
હા, સનરાઈઝ રેસિડેન્સી, વોરા કોટડા રોડ.
તો આજુબાજુના ગામડા વિસ્તાર છે જે ગોંડલના કે તાલુકા છે, જિલ્લા છે, કે માનો કે તો ક્યાં ક્યાંથી લોકો અહીંયા તમારે પરચેસ કરી ગયા છે કે લઈ ગયા છે કે લોકો?
હા હા, અત્યારે ગોંડલના સિટી એરિયાના લોકો પણ ઘણા અહીંયા રહે છે, પ્લસ આજુબાજુના ગામડાના લોકો પણ અહીંયા રહે છે. પ્લસ
તો મધ્યમ વર્ગ માટે તો બેસ્ટ જગ્યા ને
આ મધ્યમ વર્ગ માટે આ જગ્યા બહુ બેસ્ટ છે, લો બજેટ માટે છે એટલામાં.
લો બજેટમાં.
હા,
મિત્રો, અહીંયા હજી તો કામ બાંધકામ મકાન હજી ચાલુ જ છે. કેટલા તમારું યુનિટ કેટલા બાંધકામનું છે?
ટોટલ વન એટી યુનિટ બનશે, એકસો એંસી યુનિટ.
એકસો ને છ્યાસી મકાન, એકસો એંસી.
હા
અને મિત્રો, તમે સાંજે કોઈ જો અહીંયા ભક્તિ રસ છે કે સત્સંગ કરો કે કીર્ત કીર્તિ કરો, અહીંયા તમને મંદિર પણ અવેલેબલ છે.
હા, પ્લસ અહીંયા ગાર્ડન પણ છે.
બાજુમાં ગાર્ડન, જો સામે તમને દેખાય એ ગાર્ડન છે.
હા
અને અહીંયા અત્યારે મકાનનું બાંધકામ ચાલી રહ્યું છે ને શોર્ટ ટાઈમમાં બધા મકાન ફૂલ જ થતા જાય છે.
હા,
ને તમારે કોઈને જો પરચેસ કરવું હોય, લેવા માંગતા હોય તો લોનેબલ છે ને?
Loanable, title clear.
Title clear.
હા, પ્લસ નગરપાલિકાનું પાણી પણ આવી ગયેલું છે, તે પણ ચાલુ છે.
હમ
બોરમાં પણ પાણી છે અત્યારે, ફૂલ સુવિધા છે.
પાણીની સુવિધામાં કંઈ એવું નહીં ને? ફૂલ સુવિધા.
હા
તો હવે આપણે તમે બીજું કહેતા હતા મને કે વન બીએચકે એની વિઝિટ કરશું આપણે.
હા હા, એની વિઝિટ પણ કરશું. ચાલો આગળ બતાવ.
ચાલો સંજયભાઈ, અત્યારે આપણે જે જઈએ છીએ તો અત્યારે તમે મને ક્યાં લઈ જાઓ છો કે આ?
હા, જો અત્યારે આ આપણો ગાર્ડન એરિયા છે.
બરાબર.
આ બધું ગાર્ડન, આમાં અત્યારે આપણે ઝાડવા વાવેલા છે બધા, તે અત્યારે ડેવલપ થઈ રહ્યો છે ગાર્ડન.
હમ એ છોકરાઓને રમવાની જગ્યા.
રમવા માટે છે, પછી કોઈને કંઈ પ્રસંગો કરવા હોય તો પણ આમાં થઈ શકે, બરોબર છે.
બરાબર.
અને પછી આપણે આગળ વન બીએચકેની જે પાછળ બનાવેલા છે ત્યાં જઈ રહ્યા છે.
હમ
પ્લસ આપણે આ બધું પ્લોટિંગ પણ છે હજી.
એ પણ દેવાનું છે.
હા, એ કોઈને ખુલ્લા પ્લોટ જોતા હોય રોકાણ માટે કે કોઈ ઇન્વેસ્ટમેન્ટ માટે તો પણ આપણે આપી શકીએ.
હમ બરાબર.
તો એ તો બાકી જ છે ને હજી તમારે.
હા, એટલે અમે અમારી રીતે ટૂંકમાં પ્લોટિંગ પણ વેચતા હોય અને ટેનામેન્ટ પણ બનાવતા હોય છે.
તો ખાસ કરીને પહેલાં તમારા કોન્ટેક્ટ નંબર આપી દો, જેથી કરીને કદાચ કોઈ એવી લોકોને માહિતી જોતી હોય પૂરેપૂરી, તો માહિતી માટે તમે નંબર પણ આપી દો.
બરાબર. બોતેર જીરો બે નવસો ત્રણસો
બોતેર જીરો બે નવસો ત્રણસો આ સંજયભાઈના નંબર છે.
ત્રણસો.
કદાચ પૂરેપૂરી માહિતી માટે અથવા તમારે કોઈ પણ જાણકારી લેવી હોય તો સંજયભાઈને તમે કોન્ટેક્ટ કરી શકો છો અને આ જગ્યાની વિઝિટ કરી શકો છો.
હા,
તો હવે અત્યારે આપણે કઈ બાજુ જઈએ છીએ ભાઈ?
આપણે જે વન બીએચકે બનાવ્યા છે ત્યાં.
સંજયભાઈ, આ વન બીએચકે, ઓલું આપણે જે જોયું હતું એ ટુ બીએચકે.
હા, એમાં એ ટુ બીએચકે હતું. આમાં પાણીનો ટાંકો છે, અહીંયા બોર આવશે,
ટોયલેટ બાથરૂમ બહાર છે અને અત્યારે આપણે જઈએ છીએ અત્યારે.
આ હોલ છે,
હમ
અહીંયા કિચન પ્લેટફોર્મ બની જશે.
એટલે સેમ પ્રોસેસ છે.
આ સામે સ્ટોરેજનો કબાટ તો અત્યારે બની જ ગયો છે.
ઓકે,
આ છે એ ઓપન પેજ છે.
આ કંઈક અલગ લાગ્યું મને,
હા, આ આપણે ટૂંકમાં જે બેડરૂમ બને એને બદલે છોડી દીધેલી છે.
છોડી દીધી.
હા, અને આમનો બેડરૂમ છે એ ઉપર આવશે,
હવે આપણે જઈએ છીએ ઉપર,
ઉપરના બેડરૂમમાં
અને ઉપર આવતા પહેલા તે અહીંયા એક રૂમ,
રૂમ છે, ટોયલેટ બાથરૂમ એટેચ આવશે.
આ છે વન બીએચકે, ટોયલેટ બાથરૂમ અટેચ,
હા હા,
અને અહીંયા છે ગેલેરી.
અહીંયા ગેલેરી છે.
હમ અહીંયા કંઈ જારી ને એવું કંઈ આવશે કે?
ના, આ જે સ્થિતિમાં છે એમ જ આવશે, અહીંયા વિન્ડો જ આવશે.
બરાબર. તમારે બુકિંગ કરવા માટે નીચે આપેલા નંબર ઉપર ફોન કરવાનો છે અને સંજયભાઈ સાથે વાત કરવાની છે.
હા
તો સંજયભાઈ, અત્યારે આપણે વન બીએચકે જોઈ લીધા, ટુ બીએચકે જોઈ લીધા, અને અત્યારે આ જે બને છે આ,
હા, આ પણ ટુ બીએચકે છે, જે આપણે ટુ બીએચકે પહેલાં જોયા ને સેમ એ જ રીતે આ સેમ બનશે.
બરાબર, આ બાજુ મોટો જે આગળ ટુ બીએચકે જોઈએ સેમ જ અહીંયા.
હા, સેમ જ બનશે.
બરાબર. કેટલાનું આમ કેટલા મકાન આટલા વિભાગની અંદર બનતા હોય?
અત્યારે આ પાંચ મકાન છે, હજી પાંચ મકાનની જગ્યા છે, એટલે આખી આ લાઈન દસ મકાનની બનશે.
અને સામે ટેમ્પલ,
હા, સામે ટેમ્પલ છે.
રામજી મંદિર.
હા, રામજી મંદિર નહીં, હનુમાન બાપાનું મંદિર છે અને મેલડીમાનું મંદિર છે.
ઓકે. અત્યારે તમારા બાંધકામ તો ચાલી રહ્યા જ છે, બીજા બાંધકામ મકાન ચાલુ છે, તો જલ્દીથી જલ્દી બુકિંગ કરાવો અને મધ્યમ વર્ગ માટે બેસ્ટ લોકેશન, બેસ્ટ જગ્યા છે.
હા,
અને વધુ માહિતી માટે આ નીચે આપેલા નંબર ઉપર ફોન કરો. તમે મને આગળ ટુ બીએચકે બતાવ્યા, વન બીએચકે પણ બતાવ્યા, તો અત્યારે તમે અત્યારે બતાવવા જઈ રહ્યા છો એ શું છે?
બરાબર. હા, એ જે આપણું પહેલાં ટુ બીએચકે જોયું ને, જે આપણું રેડી, એ જ રીતે આ ટુ બીએચકે મેં જે પાર્ટીને સેલ કર્યું છે ને તે છે, જે એની અંદર પાર્ટીએ એની રીતે અલગ અલગ ફર્નિચર કર્યું હોય છે.
હમ
અને ફર્નિચર કર્યા પછી જે કાંઈ પેસ વધે તો લોકોને લુક વાઇઝ કેવું લાગે એના માટે હું તમને આ બતાવું છું.
બરાબર
આ પાર્ટીનું મકાન છે, આપણે જે પાર્ટીને સેલ કર્યું હતું એમનું મકાન છે.
બરાબર. એટલે એમણે પોતાની રીતે ફર્નિચર કરાવેલું છે અને સ્પેસ કેટલી વધે છે એ આપણે જોવા માટે આવ્યા છીએ.
હા હા
તો મિત્રો, જો અત્યારે તો આ સોફા સેટ છે અને બાજુમાં જે રૂમની અંદર જે ફર્નિચર કરાવ્યું છે ટીવી માટેનું, તમે જોઈ શકો છો અત્યારે કઈ રીતનું આ ફર્નિચર કામ છે.
હા,
અહીંયા મંદિરનું પણ આવી ગયું છે, આરસપાનનું મંદિર છે ને અત્યારે આવી રીતના ફર્નિચર કરાવેલું છે. કિચન, કિચનમાં પણ બધા બોક્સ એમની રીતે તૈયાર કરવામાં આવેલા છે.
અને અંદર પણ હશે ને સંજયભાઈ?
હા, એ એમનો માસ્ટર બેડ.
અચ્છા, માસ્ટર બેડ. એટલે સંજયભાઈનું કહેવાનું એ હતું કે તમને ફર્નિચર કર્યા પહેલાંનું મકાન બતાવવું અને ફર્નિચર કરેલું પણ મકાન બતાવવું, એટલે તમને ખ્યાલ આવે કે ભાઈ મકાન કઈ રીતે, સ્પેસ કેટલી મળે છે. ઉપર પણ ફર્નિચર.
હા, જો આ બેડરૂમ પણ આ રીતે આખો તૈયાર કરેલો છે એમને.
વાહ મિત્રો, કસ્ટમર જે ફેમિલી છે અહીંયા પોતાની રીતે કે ફર્નિચર કરાવો તો તમને આટલી સ્પેસ અને આટલી જગ્યા તમને મળવાની છે. અને તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે તમે જે રીતનું ફર્નિચર કરાવો તો તમને સ્પેસ તો મળશે. તો અત્યારે આપણા બુકિંગ તો ચાલુ જ છે ને સંજયભાઈ?
હા, બુકિંગ ચાલુ જ છે.
હમ તો બુકિંગ માટે ક્યાં આવવાનું કે નંબર આપણા ફોન દ્વારા થઈ જશે, માહિતી આપી દેશો?
હા હા, ફોન દ્વારા માહિતી આપી દઈશું અને રૂબરૂ વધારે માહિતી જોતી તો રૂબરૂ પધારો તો વધારે એને સોસાયટીની માહિતી મળે અને એને જાણવા પણ મળે.
હમ હમ જાણવા મળે. પ્લસમાં બીજું કે તમે તમે રૂબરૂ આવો તો તમને વિઝિટ કરવાની પણ મજા આવશે.
હા
તમને ખ્યાલ આવશે ભાઈ કઈ રીતનું છે, કેટલા કેટલા મેમ્બરો રહે છે, કઈ રીતના અહીંયા રહેવા આડોશી પડોશી કઈ રીતના છે.
છે, અને કેટલા લોકો રહેવા આવી ગયા છે તે પણ એને જાણકારી મળે.
સો ટકા. તો ભાઈ જલ્દીથી બુકિંગ કરાવો અને આ નંબર પર ફોન કરજો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સંજયભાઈને ફોન કરજો ને તમે કદાચ એમને એમ આવતા હોય તો વિઝિટ પણ કરજો. તમને ગમે અને સો ટકા ગમી જ જશે એવી આ જગ્યા છે, તો એકવાર વિઝિટ જરૂરથી કરજો. જય માતાજી.